વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાતના તમામ કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યભરમાં એક દિવસીય નમો કે નામ કે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગરના જૂના સચિવાલય ખાતે આ ડ્રાઈવનો પ્રારંભ કરાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાતના તમામ કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યભરમાં એક દિવસીય નમો કે નામ મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવમાં કુલ એક પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુ કર્મચારી રક્તદાન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આટલી મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને સમાજના પ્રત્યેની તેમની જવાબદારી નિભાવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત ગુજરાતમાં ત્રણસો અઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ રહી છે કે તેના માટે એક ખાસ નમો કે નામની એક એપ બનાવવામાં આવી હતી, જેના દ્વારા કર્મચારીઓને સરળતાથી રજીસ્ટ્રેશન કરી શક્યા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ એપની કામગીરીનું નિરીક્ષણ કરી તેની પ્રશંસા કરી હતી.
ડિસેમ્બર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જન્મદિવસ, એની પૂર્વ સંધ્યાએ કર્મચારી મહામંડળે સમગ્ર રાજ્યની અંદર રક્તદાનની એક મુહિમ ઉપાડી છે. લગભગ એક લાખ સત્યાવીસ હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા છે અને મનમાં કલ્પના સાથે કે પંચોતેર વર્ષની આ વર્ષગાંઠ છે એમની, એટલે પંચોતેરમી જન્મદિવસે પંચોતેર હજાર જેટલી ઓછામાં ઓછી બોટલો આજના દિવસે એકત્ર કરવું અને લગભગ ત્રણસો ત્રીસ જગ્યાએ કર્મચારી મહામંડળ દ્વારા આ મુહિમ હાથમાં ધરવામાં આવી છે.
આ મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય મોટી સંખ્યામાં રક્ત એકત્ર કરી જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો હતો. આ પહેલ તાજેતરમાં જ સફળ થયેલા ઓપરેશન સિંદૂરની સફળતાના પગલે વધુ એક સકારાત્મક પગલું માનવામાં આવે છે. આ કાર્યક્રમ થકી ગુજરાતના કર્મચારીઓએ વડાપ્રધાન જન્મદિનની અનોખી અને સામાજિક રીતે ઉપયોગી ઉજવણી કરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.